વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. Surat railway station નજીકના વિસ્તારોમાં આજે ફરીથી ભારે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. લાલ દરવાજાથી રિંગ રોડ સુધી લગભગ એક કિલોમીટરના વિસ્તારમાં લાંબી વાહનોની લાઈન લાગી ગઈ હતી. તહેવારોના આ દિવસોમાં ઓફિસ જતા ભારે ટ્રાફિક જામમાં ફસાયેલા લોકો અકળાયા હતા અને લોકોમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળ્યો હતો.
લાલ દરવાજાથી રિંગ રોડ જતા રસ્તા પર રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટના કામના કારણે રોડ પર બેરિકેડ લગાવવામાં આવ્યા છે, જેનાથી રસ્તો સંકોચાઈ ગયો છે, જેથી વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે. આ રોડ પર અંદાજે એક કિલોમીટર સુધીનો ભારે traffic jam સર્જાયો હતો. રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટના કામના કારણે આ વિસ્તારમાં રોજે જ પીક અવર્સ દરમિયાન ભારે ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે, જેથી લોકોને અવરજવરમાં પણ ભારે મુશ્કેલી પડી રહી છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે આ સ્થિતિ રોજબરોજ બની રહી છે અને ખાસ કરીને ઓફિસ ટાઈમમાં મુસાફરો લાંબા સમય સુધી ટ્રાફિકમાં ફસાઈ રહે છે. નાગરિકો હવે તંત્ર પાસે યોગ્ય ટ્રાફિક વ્યવસ્થા કરવાની માંગણી કરી રહ્યા છે. રીડેવલપમેન્ટ કામ શહેરના વિકાસ માટે જરૂરી છે, પરંતુ ટ્રાફિક વ્યવસ્થામાં પણ સુધારો કરવાની લોકમાંગ ઉઠી છે.